રક્ષાબંધનના પર્વને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, તો બજારમાં અવનવી વેરાયટીની રાખડીઓ જોવા મળી રહી છે.
ગરીબ હોય કે શ્રીમંત, તમામ પરિવારની લાડકી દીકરીઓ પોતાના ભાઈની રક્ષા માટે રક્ષાબંધનના આ પાવન પર્વના દિવસે હાથમાં રાખડી બાંધી અને તેની સુરક્ષા થાય તેમજ આયુષ્ય વધે તે માટે પ્રાર્થના કરશે. રક્ષાબંધનના પાવન પર્વમાં અગાઉ બહેનો ભાઈને સૂતરની દોરી બાંધી અને રાખડીના પ્રતીક રૂપે રાખડી બાંધતી હતી, પરંતુ બદલાતા જતા સમય પ્રમાણે હવે રાખડીઓમાં પણ અવનવી વેરાયટીઝ બજારમાં ઉપલબ્ધ થઈ રહી છે. સમય બદલાયો અને રક્ષાબંધનમાં રાખડીઓના સ્વરૂપો પણ બદલાતા ગયા. આજે બજારમાં જુદા જુદા પ્રકારની રાખડીઓ જોવા મળે છે. અગાઉના સમયમાં રાખડીના ગોટા મળતા હતા, પરંતુ આજના સમયમાં અને હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી વેપારીઓ પણ ફેન્સી રાખડીઓને બજારમાં વેચાણ અર્થે મૂકી રહ્યા છે. શહેરમાં આ બદલાતા સમય પ્રમાણે અવનવી રાખડીઓ બજારમાં જોવા મળી રહી છે. મોંઘવારીની અસર આ વર્ષે રાખડીઓ ઉપર જોવા મળી નથી. બજારમાં આ વર્ષે કસ્ટમાઇઝ્ડ રાખડીઓએ ધૂમ મચાવી છે, જેમાં ભાઈના નામવાળી, રેઝિન આર્ટવાળી, એવિલ આઈ અને મોતીની રાખડીની માંગ વધુ જોવા મળી રહી છે. રક્ષાબંધનની ઉજવણી પર્વ અગાઉ શહેરના બજારોમાં પણ નગરજનો ઉત્સાહપૂર્વક અવનવી રાખડીઓની ખરીદી કરી રહ્યા છે. હાલમાં બજારમાં રૂપિયા દસથી ચાલુ કરી અને પાંચસો સુધીની રાખડીઓ મળી રહી છે. બજારોમાં કલકત્તી, ડાયમંડ, સુખડ, બ્રેસલેટ, મોતીવર્ક, રુદ્રાક્ષ, લુંબા રાખડી, ભાભી રાખડી, અમેરિકન ડાયમંડ, સોનાની તેમજ ચાંદીની પટ્ટીવાળી રાખડી પણ માર્કેટમાં ઉપલબ્ધ છે. નાના ભૂલકાઓ માટે પણ આ વર્ષે ખાસ Doraemon, Chhota Bheem, Angry Bird, three D રાખડી, મ્યુઝિકલ લાઇટવાળી રાખડી સહિત જુદા જુદા કાર્ટૂનવાળી રાખડીઓ ધૂમ મચાવી રહી છે. આ વર્ષે ભાભી રાખડીમાં પણ ખૂબ જ અલગ અલગ વેરાયટીઝ જોવા મળી રહી છે. ખાસ કરીને આર્ટિફિશિયલ ફૂલવાડીની સૌથી વધુ બોલબાલા જોવા મળી રહી છે.